શ્રી સાત પરગણા રબારી સમાજ રામજી મંદિર ચાંદોદ દ્વારા શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહ તથા ભંડારા મહોત્સવનું ભવ્યથી ભવ્ય આયોજન હાથ ધરાયું છે. ત્યારે આજરોજ નગરમાં પોથી યાત્રા બાદ કથા મહોત્સવનો પ્રારંભ થયો હતો. પ્રત્યેકના મનમાં મંદિરમાં રહેલી સનાતન ધર્મ પ્રત્યેની આસ્થા વધુ દ્રઢ બને અને સંત ધર્મ સંસ્કાર અખંડ રહે તેવા શુભ સંકલ્પ સાથે કાનમ 13 પરગણા સમસ્ત રબારી સમાજના પિતૃ મોક્ષાર્થે સાત પરગણા રબારી સમાજ ચાંદોદ તરફથી બ્રહ્મલીન પરમ પૂજ્ય મહંત 108 મોતીરામદાસજી મહારાજ ગુરુશ્રી જીવરામદાસજી મહારાજનો ભંડારો મહોત્સવ તેમજ શાસ્ત્રી સંત શ્રી મહાવીરદાસજી મહારાજની શ્રી વડવાળા મંદિર દુધરેજના શ્રી મુખે ફાગણ સુદ પાંચમને ગુરુવાર તારીખ 14 માર્ચથી ફાગણ સુદ અગિયારસ બુધવાર તારીખ 20 માર્ચ સુધી રોજ બપોરના 1થી 5 કલાક દરમિયાન કથા અમૃત યોજાશે. ત્યારે આજરોજ ઢોલ ત્રાસા અને ડીજેના તાલે નગરમાં પોથી યાત્રા નીકળી હતી, જેમાં સમાજના ભાવિકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. પોથી યાત્રા કથા મંડપે પહોંચતા તેના વધામણા કરી સંતો મહંતો સ્વાગત સન્માન બાદ શ્રીમદ ભાગવત કથા અમૃતનો પ્રારંભ થયો હતો. કથા સપ્તાહના દિવસો દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું હોય, જે પૈકી તારીખ 14 માર્ચના રોજ રાત્રે 9 કલાકે સુંદરકાંડના પાઠ, તારીખ 18 માર્ચના રોજ ગુજરાતના નામાંકિત કલાકારોના કંઠે ભવ્ય લોક ડાયરો તેમજ તારીખ 20 માર્ચના રોજ બપોરે 2 કલાકે સંતોનું ભવ્ય સામૈયું તથા ધર્મસભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.